બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના સિસોદરા ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલા સરપંચશ્રીએ ગ્રામજનોનો માન્યો આભાર. ભાભર તાલુકાના સિસોદરા ગ્રામ પંચાયતની રસાકસી ભરી ચૂંટણીમાં વિજેતા સરપંચ શ્રી જેબરબેન બલાભાઈ દેસાઈ ભાભર તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 747 મત સાથે 323 મતથી લીડર મેળવેલ, જેઓ બીજી વખત સરપંચ બની મોટી લોકચાહના મેળવી છે. ડોક્ટર બલાભાઈ સગરામભાઈ દેસાઈ, જેઓને રાષ્ટ્રપતિ હાથે જુનિયર રિસર્ચ ફેલોશીપ એવોર્ડ મેળવનાર અને આસિસ્ટન્ટ પ્રોફેસર છે અને પોતાના ગામમાં મોટી લોકચાહના ધરાવે છે અને ગામમાં નાનાથી નાના માણસને સાથે રાખી અગાઉ ગામમાં ઉમદા કામગીરી કરેલ છે. તેઓએ જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતનો સર્વાંગી વિકાસ થાય અને સરકારશ્રીની યોજનાઓને નાનાથી નાના માણસને લાભ મળે તે માટે હંમેશા અગ્રેસર રહેવા જણાવ્યું હતું. Bureau report Satish Chauhan, Janvedana news Gujarati.
Jebarben Balabhai Rabari, ગામ ચિચોદરા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. આ ગામે ખૂબ ખૂબ મતથી મને જીતાડી છે અને હવે હું ખૂબ લાગણીથી કામ કર્યું છે અને આનાથી ઘણું કરવાનું છે. ખૂબ ખૂબ ગામને ખૂબ આભાર.
જે પ્રાણ પ્રશ્નો હતા, જે સમસ્યાઓ હતી, જે નાના મોટી, જેમ કે પેન્શનની હતી, વૃદ્ધ હતી, વિધવા હતી, જે મારાથી શક્ય થયું એ મેં ત્રણ ત્રણ માણસો લાખી અને આ કામ ગામમાં યુદ્ધના ધોરણે પાર પાડ્યું છે. પાણીનો જે મોટો યક્ષ પ્રશ્ન પાણીનો હતો અમારા ગામમાં, મેં બે બોર કરીને અત્યારે માણસો રાખીને ગામને પાણી પૂરું પાડ્યું છે. પશુઓના સમસ્યાઓ સોલ્વ કરી છે. ગામનું મોટા ભાગનું 90થી વધારે ટકા ગટર લાઈન, એમની પાઇપલાઇન હોય, એમના ગામમાં પેવર બ્લોકનું કામ હોય, 90થી વધારે ટકા મારે પૂર્ણ થઈ ગયું છે. ક્યાંક છતાં જાણે અજાણે મારાથી કોઈ ત્રુટી રહી ગઈ હોય, કોઈ કદાચ મારું કામ નહીં થયું હોય ગામનું, પણ મેં શક્ય હોય ત્યાં સુધી બધું જ કામ કર્યું છે. પણ છતાં માણસ માત્ર ભૂલને પાત્ર છે, કોઈક રહી ગયું હશે તો આ આગામી 5 વર્ષે જે મને પ્રજાએ આપ્યા છે એમાં એ પ્રજાના જે કંઈ પ્રશ્નો છે એ પ્રશ્નો પૂરા કરવા માટે હું કટિબદ્ધ છું. જય હિન્દ, ભારત.